તમામ સાથીઓને માઘ પૂનમ વ્રતની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માઘ પૂનમ સનાતન ધર્મમાં અત્યંત પવિત્ર અને પુણ્યદાયક વ્રત માનવામાં આવે છે. આ વ્રત માઘ મહિનાની પૂનમના દિવસે કરવામાં આવે છે અને તેનો વિશેષ સંબંધ સ્નાન, દાન, જપ, તપ અને ભગવાન વિષ્ણુની આરાધના સાથે છે. શાસ્ત્રો અનુસાર માઘ મહિનામાં કરવામાં આવેલું સ્નાન, દાન અને વ્રત સો યજ્ઞો બરાબર ફળ આપે છે. પ્રિય સાથીઓ, કથાને અંત સુધી જરૂર સાંભળજો. એક સમયની વાત છે. ભારત વર્ષની પુણ્યભૂમિ પર એક એવા રાજાનું શાસન હતું જેના પ્રતાપની હાંક દૂર દૂર સુધી વાગતી હતી. તેમનું નામ હતું મહારાજ ઇન્દ્રજીત. તેમનો વૈભવ, તેમનું ઐશ્વર્ય એવું હતું કે દૂરથી જોનારાઓની આંખો ફાટીની ફાટી રહી જતી હતી. સોના ચાંદીથી મઢેલો મહેલ, બહુમૂલ્ય વસ્ત્રોમાં સજેલા સેવકો અને રત્નોથી ચમકતા સિંહાસન પર બેઠેલા તે રાજા ખરેખર ઇન્દ્ર સમાન લાગતા હતા.
પરંતુ આ અલૌકિક વૈભવની અંદર એક ભયાનક અંધકાર છુપાયેલો હતો. રાજા ઇન્દ્રજીત પોતાને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત કહેતા હતા. તેમના દિવસનો આરંભ અને અંત વિષ્ણુ સહસ્ત્રનામ પાઠથી થતો. તેમના રાજ્યમાં ભવ્ય વિષ્ણુ મંદિરો હતા, જ્યાં દરરોજ અનેક વિદ્વાન બ્રાહ્મણો પૂજન કરતા. તેઓ મોટા મોટા યજ્ઞો કરાવતા, દાન પુણ્યના નામે સોના મોહરોનો વરસાદ કરતા. પરંતુ તેમનું હૃદય તે પથ્થરનું બનેલું હતું. જ્યાં એક તરફ તેઓ ભગવાનના ચરણોમાં માથું નમાવતા, ત્યાં બીજી તરફ પોતાના રાજ્યના દીન દુખિયા, અભાવગ્રસ્ત અને નિર્બળોને તે તુચ્છ કીડા મકોડાથી પણ વધુ ખરાબ સમજતા હતા. આ ગરીબો તો મારા પુણ્યનો ભાર છે, તે મનોમન ક્રોધ કરતા. તેમનું દુઃખ તેમના કર્મોનું ફળ છે, હું શું કરું? તેમની ભવ્ય પૂજાઓ, તેમનું દાન બધું ફક્ત પોતાના અહંકારને સંતોષવા માટે હતું. તે વિચારતા, હું વિષ્ણુનો પરમ પ્રિય છું, મારું સ્થાન વૈકુંઠમાં સુરક્ષિત છે. તેમની આંખોમાં એક અજીબ ચમક હતી, અહંકારની, આત્મપ્રશંસાની. કરુણાનું કોઈ ચિહ્ન નહોતું.
માઘ મહિનાની પૂનમનો દિવસ હતો. આ દિવસ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે. શીતળ પવન વહી રહ્યો હતો અને મંદિરોમાં ઘંટડીઓનો મધુર ધ્વનિ ગુંજી રહ્યો હતો. મહારાજ ઇન્દ્રજીતે આજે એક વિશાળ યજ્ઞનું આયોજન કર્યું હતું. આખો રાજમહેલ ચંદન અને ધૂપની સુગંધથી મહેકી રહ્યો હતો. રાજા પોતે રેશમી પીતાંબર ધારણ કરીને મસ્તક પર ચંદનનું તિલક લગાવીને પૂર્ણ શ્રદ્ધાથી યજ્ઞમાં આહુતિઓ આપી રહ્યા હતા. તેમના ચહેરા પર ગર્વનો ભાવ સ્પષ્ટ હતો. આજે ભગવાન મારા પર અવશ્ય પ્રસન્ન થશે. આજે મારી ભક્તિની પરાકાષ્ઠા છે.
યજ્ઞ સમાપ્ત થયો. બ્રાહ્મણોને ભોજન કરાવવામાં આવ્યું, સોના મહોરો આપવામાં આવી. હવે રાજા રાજસી વસ્ત્રોમાં પોતાના ભવ્ય સિંહાસન પર બેઠા. પોતાની પ્રશંસા સાંભળવા માટે ઉત્સુક હતા. મંત્રીગણ, દરબારીઓ બધા તેમની ભક્તિ અને ઉદારતાની ખોટી સ્તુતિ કરવા લાગ્યા. મહારાજ, તમારા જેવો ભક્ત આ પૃથ્વી પર બીજો નથી. સાક્ષાત શ્રીહરિ તમારા પર કૃપા વરસાવે છે. ત્યારે દ્વારપાળોએ આવીને સૂચના આપી, મહારાજ, એક વૃદ્ધ ભિક્ષુક દ્વાર પર ઊભો છે. તે ખૂબ જ દુર્બળ અને જીર્ણ શીર્ણ વસ્ત્રોમાં છે, પરંતુ કહી રહ્યો છે કે તેને તમને મળવું છે. તે કહે છે કે તે વિષ્ણુનો ભક્ત છે અને પૂનમના પાવન અવસરે તમારી પાસે ભિક્ષા માંગે છે.
રાજા ઇન્દ્રજીતના કપાળ પર કરચલી પડી ગઈ. ભિક્ષુક અહીં? આ પવિત્ર દિવસે મારી ભવ્યતામાં ભંગ પાડવા માટે? તેમની આંખોમાં ઘૃણા તરી આવી. અને અંદર લાવો, જોઈએ કોણ છે આ ધૂર્ત. ભિક્ષુકને અંદર લાવવામાં આવ્યો. તે ખરેખર અત્યંત વૃદ્ધ હતો. તેના વાળ સફેદ હતા અને મોં પર ઊંડી કરચલીઓ હતી. શરીર એટલું દુર્બળ કે હાડકાં સ્પષ્ટ દેખાતા હતા. તેના વસ્ત્રો ફાટેલા હતા અને પગમાં કાંટા વાગ્યાના નિશાન હતા. તેની આંખો, તે આંખોમાં એક અતળ પીડા હતી, પરંતુ તેની અંદર ક્યાંક એક અલૌકિક ચમક પણ છુપાયેલી હતી, જેને રાજા પોતાની અહંકારભરી દૃષ્ટિથી જોઈ શક્યો નહીં. ભિક્ષુકે હાથ જોડીને કહ્યું, મહારાજ, ધર્મરાજ, હું બહુ દૂરથી આવ્યો છું. ઘણા દિવસોથી ભૂખ્યો છું. માઘ પૂનમનો દિવસ છે. મેં સાંભળ્યું છે કે તમે વિષ્ણુના પરમ ભક્ત છો અને આ દિવસે કોઈ પણ તમારા દ્વારથી ભૂખ્યું પાછું જતું નથી. કૃપા કરીને મને થોડું અન્ન આપી દો. મારા પ્રાણ સંકટમાં છે. રાજા ઇન્દ્રજીતે તેને ઉપરથી નીચે સુધી જોયો. તેનું નાક સંકોચાઈ ગયું. અન્ન? તારા જેવા દરિદ્રીને હું અન્ન આપું? મારા આ પવિત્ર યજ્ઞ પછી મારી આંખો સામે તારા જેવા મેલા કુચેલા પ્રાણીઓ ઊભા થઈ જશે? તને શરમ નથી આવતી? ભિક્ષુકે નમ્રતાથી કહ્યું, મહારાજ, મારું શરીર જીર્ણ છે, પણ મારા આત્મામાં શ્રી હરિનો વાસ છે. તમે પણ તો વિષ્ણુના ભક્ત છો. ચૂપ થા, રાજા ગરજ્યા. તારા જેવા પાખંડીઓ પોતાની ગરીબી છુપાવવા માટે ભગવાનનું નામ લે છે. તને તો ભીખ પણ ના આપવી જોઈએ. જા અહીંથી, મારા દ્વારથી દૂર થઈ જા. તારી આ દુર્ગંધ મારા પવિત્ર મહેલને અપવિત્ર કરી રહી છે. રાજાએ પોતાના સેવકોને આદેશ આપ્યો, ધક્કા મારીને બહાર કાઢો આને, એક ક્ષણ પણ અહીં ન રહે. ભિક્ષુકની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેણે રાજાને એક ક્ષણ માટે જોયો. તેની આંખોમાં એક અજીબ ચમક આવી અને તે કંઈ પણ કહ્યા વિના ધીમી ગતિથી દ્વારની બહાર ચાલ્યો ગયો. તેના દરેક પગલામાં જાણે એક ગહેરો આઘાત છુપાયેલો હતો.
રાજાએ ગર્વથી છાતી તાણી. આવા નિકમ્મા લોકોનો આવો જ અંજામ થવો જોઈએ. ઓહ, તે રાત, માઘ પૂનમની તે ચાંદની રાત, જે સામાન્ય રીતે સુખ અને શાંતિ લઈને આવે છે, તે મહારાજ ઇન્દ્રજીતના જીવનમાં પ્રલયનો સંદેશ લઈને આવી.
રાજા પોતાના કક્ષમાં સૂઈ રહ્યા હતા, સંતોષ અને ગર્વથી ભરેલા. તેમને ક્યાં ખબર હતી કે તેમની આંખોમાંથી નીકળેલું એક આંસુ, એક નિર્બળની આહ આજે નિયતિનું ચક્ર ફેરવી ચૂકી હતી. અડધી રાતની આસપાસ એક ભયંકર ગર્જના થઈ. મહેલની ચારેય બાજુ અચાનક આગ લાગી ગઈ. જ્વાળાઓ એટલી ઝડપથી ફેલાવા લાગી કે કોઈને સંભાળવાનો મોકો જ ન મળ્યો. ચારે તરફ ચીસાચીસ મચી ગઈ. રાજા ગભરાઈને ઊભા થયા. તેમણે જોયું કે તેમનો ભવ્ય મહેલ સળગી રહ્યો હતો. તેમના રત્નજડિત વસ્ત્રો, તેમના સોના ચાંદીના પાત્રો, તેમની ચિત્રશાળાઓ બધું જ રાખમાં બદલાઈ રહ્યું હતું. આ શું થઈ રહ્યું છે? રાજા ચીખ્યા, સેવકો, પાણી, આગ બુઝાવો! પરંતુ તેમના સેવકો, જે ગઈકાલ સુધી તેમની સેવામાં લાગેલા હતા, આજે જીવ બચાવવા માટે ભાગી રહ્યા હતા. તેમની પોતાની સેના, જે પડોશી રાજ્યોને ધ્રુજાવી દેતી હતી, આજે આગ સામે લાચાર હતી. આ પહેલાં કે તે કંઈ સમજી શકે, એક બીજો ભયાનક સમાચાર આવ્યો. પડોશી રાજ્યએ, જેની સાથે તેમની જૂની શત્રુતા હતી, આ તકનો ફાયદો ઉઠાવીને આક્રમણ કરી દીધું હતું. તેમની સેના વેરવિખેર થઈ ગઈ અને રાજ્યનો ખજાનો લૂંટી લેવામાં આવ્યો.
એક પછી એક આઘાત. તેમનું સિંહાસન છીનવી લેવામાં આવ્યું. તેમની રાણીઓને બંદી બનાવી લેવામાં આવી. તેમના પુત્રોને મારી નાખવામાં આવ્યા. સવાર થતા થતા મહારાજ ઇન્દ્રજીત, જે ગઈકાલ સુધી એક શક્તિશાળી રાજા હતા, તે આજે એક બેઘર, બેસહારા ભિખારી બની ચૂક્યા હતા. તેમના શરીર પર માત્ર ફાટેલા જૂના કપડાં હતા, રાખથી ખરડાયેલો ચહેરો અને આંખોમાં અવિશ્વાસ. તેમનું બધું જ બધું જ ખોવાઈ ગયું હતું. મહેલની બહાર નીકળતા જ તેમણે જોયું, જ્યાં ગઈકાલ સુધી તેમનો વૈભવ ફેલાયેલો હતો, ત્યાં આજે માત્ર ધુમાડો ઉઠી રહ્યો હતો અને રાખના ઢગલા હતા. લોકો તેમને ઓળખીને પણ મોં ફેરવી રહ્યા હતા. કોઈ મદદ માટે આગળ આવ્યું નહીં. તે લોકો જેમની પર તેમણે ક્યારેય અત્યાચાર કર્યા હતા, આજે તેમને જોઈને પ્રસન્ન થઈ રહ્યા હતા. રાજા ઇન્દ્રજીત નહીં, હવે તે માત્ર ઇન્દ્રજીત હતો. ભૂખથી પેટમાં કકડાટ થઈ રહ્યો હતો, તરસથી ગળું સુકાઈ ગયું હતું. તેણે રસ્તા ઉપર ભટકવાનું શરૂ કર્યું. જ્યાં ગઈકાલ સુધી તેમના રથ દોડતા હતા, આજે તે જ સડકો પર તે ઉઘાડા પગે ચાલી રહ્યા હતા. લોકોની ઘૃણાભરી દ્રષ્ટિ તેને વીંધી રહી હતી. તેણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે આવો દિવસ પણ આવશે.
દિવસો વીતતા ગયા, અઠવાડિયા અને પછી મહિનાઓ. ઇન્દ્રજીતે ભિખારીનું જીવન જીવ્યું. તેણે તે જ ભૂખ અને અપમાન સહન કર્યા જે તેણે ક્યારેક બીજાઓને આપ્યા હતા. લોકો તેના પર થૂંકતા, પથ્થર ફેંકતા અને તેને ધિક્કારતા. તેને પોતાના અહંકાર ભર્યા દિવસો યાદ આવતા, જ્યારે તે ગરીબોને કીડા મકોડા સમજતો હતો. આજે તે પોતે એક કીડો હતો, જે બીજાની દયા પર જીવિત હતો.
ઠંડીમાં ધ્રૂજતો, ગરમીમાં શેકાતો, વરસાદમાં પલળતો. તેના શરીર પર ઠેર ઠેર ઘા થઈ ગયા હતા. એક દિવસ તે એક ઝાડ નીચે બેઠો હતો. ભૂખથી પેટમાં ખેંચાણ થઈ રહી હતી. તેણે જોયું કે એક વૃદ્ધ સ્ત્રી, જે પોતે ભીખ માંગીને જીવન જીવતી હતી, પોતાના ભાગનો એક ટુકડો અન્ન એક ભૂખ્યા કૂતરાને ખવડાવી રહી હતી. આ દ્રશ્ય જોઈને ઇન્દ્રજીતની આત્મા અંદર સુધી ધ્રુજી ઉઠી. તેને પોતાના તે દિવસો યાદ આવ્યા જ્યારે તેણે તે વૃદ્ધ ભિક્ષુકને પોતાના મહેલમાંથી અપમાનિત કરીને કાઢ્યો હતો. તે પણ તો ભૂખ્યો હતો. તેના મનમાં એક ભયાનક પશ્ચાતાપની લહેર ઉઠી.
મેં તેનું અપમાન કર્યું, ધુત્કાર્યું. શું તે સાક્ષાત ભગવાન જ હતા? તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા, પરંતુ આ આંસુ અહંકારના નહીં, આત્મગ્લાની અને પીડાના હતા. તેણે પોતાના હાથ જોડ્યા. હે પ્રભુ, મેં કેટલું મોટું પાપ કર્યું. મેં તમારી કરુણાને ઠુકરાવી દીધી. મેં તમારી સેવાના નામે ફક્ત મારું માન વધાર્યું. હું કેટલો મૂર્ખ હતો. ભૂખ, તરસ અને પશ્ચાતાપથી તેનું શરીર ધ્રુજી રહ્યું હતું. તેને લાગ્યું જાણે તેનો અંત નજીક છે. તેણે પોતાની આંખો મીચી લીધી અને તેની અંદરથી એક ચીસ નીકળી, હે નારાયણ, ક્યાં છો આપ? મેં તમને સમજ્યા નહીં. મને ક્ષમા કરો, આ પાપીને ક્ષમા કરો. તેની આંખોમાંથી આંસુઓની ધારા રોકાવાનું નામ નહોતી લેતી. તે પોતાની બધી શક્તિ એકઠી કરીને રડવા લાગ્યો, ધ્રુસકે ધ્રુસકે, જાણે તેનું હૃદય પીગળીને બહાર આવી રહ્યું હોય. તેના આત્માનું દરેક કોષ ક્ષમા માંગી રહ્યું હતું. હે પ્રભુ, મેં તમને ઓળખ્યા નહીં. મેં તમારા અંશને, તમારા જ સ્વરૂપને અપમાનિત કર્યો.
તેની ચીસ, તેના પશ્ચાતાપના આંસુ, તેમણે જાણે સ્વર્ગના દ્વાર ખોલી દીધા. એકાએક તે નિર્જન સ્થાન પર એક દિવ્ય પ્રકાશ ફેલાઈ ગયો. હવામાં એક અલૌકિક સુગંધ ભળી ગઈ અને એક અદ્ભુત સંગીતનો ધ્વનિ ગુંજવા લાગ્યો. ઇન્દ્રજીતે પોતાની આંખો ખોલી. તેમની સામે જે દ્રશ્ય હતું તેને જોઈને તે સ્તબ્ધ થઈ ગયા. ત્યાં કોઈ ભિક્ષુક નહોતો, કોઈ વૃદ્ધ નહોતો. ત્યાં સ્વયં ભગવાન વિષ્ણુ પ્રકટ થયા હતા. તેમના શ્યામ વર્ણનું શરીર પીતાંબરમાં વીંટળાયેલું, ગળામાં વૈજયંતી માળા, ચાર ભુજાઓમાં શંખ, ચક્ર, ગદા અને પદ્મ કમળ ધારણ કરેલા. તેમનું મુખમંડળ કરોડો સૂર્યોના તેજથી ચમકી રહ્યું હતું, છતાં તેમાં એક શાંત, મધુર સ્મિત હતું. તેમની આંખો, તે જ આંખો જે ભિક્ષુકના રૂપમાં તેણે જોઈ હતી, હવે તે આંખોમાં અસીમિત પ્રેમ, કરુણા અને દિવ્યતા હતી. ઇન્દ્રજીત ભયથી ધ્રુજી ઉઠ્યા. તે તરત જ ભગવાનના ચરણોમાં પડી ગયા. પ્રભુ, પ્રભુ, આપ જ હતા તે ભિક્ષુક?
તેના મોઢામાંથી શબ્દો નહોતા નીકળતા. તે પોતાના આંસુઓથી ભગવાનના ચરણોને ધોઈ રહ્યા હતા. હું હું પાપી, મેં તમારું અપમાન કર્યું. મને ક્ષમા કરો દયાનિધિ. ભગવાન વિષ્ણુએ પોતાના શાંત, ગંભીર સ્વરમાં કહ્યું, ઉઠો વત્સ. તેમની અવાજમાં એક એવી મધુરતા હતી જેણે ઇન્દ્રજીતની આત્માને શાંત કરી દીધી.
તે મને ઓળખ્યો નહીં ઇન્દ્રજીત. તે મારી ભક્તિ તો કરી, પણ મારા સ્વરૂપને સમજ્યો નહીં. તે મારા મંદિરોમાં ધન ચઢાવ્યું, યજ્ઞો કર્યા, પરંતુ મારા જ અંશને, જે દરેક જીવમાં વાસ કરે છે, તેને અપમાનિત કર્યો. ઇન્દ્રજીત સિસકારા ભરતા બોલ્યા, પ્રભુ, મારો અહંકાર, મારા જ્ઞાનનો અંધકાર. મેં વિચાર્યું હતું કે ફક્ત મોટા મોટા અનુષ્ઠાન જ ભક્તિ છે. ભગવાન વિષ્ણુએ સ્મિત કરતા કહ્યું, નહીં વત્સ, ભક્તિ ફક્ત મંદિરોમાં ઘંટડી વગાડવી, યજ્ઞ કરવો કે મારું નામ જપવું નથી. સાચી ભક્તિ તો કરુણામાં છે, પ્રેમમાં છે, સેવામાં છે. જ્યારે તું કોઈ ભૂખ્યાને અન્ન ખવડાવે છે, કોઈ તરસ્યાને પાણી પીવડાવે છે, કોઈ દુઃખીના આંસુ લૂછે છે, તો તું સાક્ષાત મારી સેવા કરે છે. દરેક જીવમાં હું જ વાસ કરું છું. તે મને જ પોતાના દ્વારથી અપમાનિત કરીને કાઢ્યો હતો.
તેમની આંખોમાં ગહેરો ભાવ હતો. તેમણે ધીમેથી કહ્યું, ભક્તિ કરુણા વિના અધૂરી છે. જે ભક્તિ મનુષ્યને અહંકારી બનાવે, જે તેને બીજાઓથી શ્રેષ્ઠ સમજે, તે ભક્તિ નહીં, ફક્ત દેખાડો છે. તે તારી કઠોરતા અને અહંકારથી પોતાનું બધું જ ગુમાવી દીધું. આ મારો જ વિધાન હતો, જેથી તું જીવનનો સાચો પાઠ શીખી શકે. ઇન્દ્રજીતનું હૃદય જાણે પીઘળી ગયું. તેને પોતાની બધી ભૂલો સ્પષ્ટ દેખાવા લાગી. પ્રભુ, મેં સમજી લીધું, મેં જાણી લીધું. મને ક્ષમા કરો. મને બસ એક અવસર આપો. હું મારા બાકીના જીવનમાં તમારી સાચી ભક્તિ કરીશ. ભગવાન વિષ્ણુએ પોતાનો હાથ ઉઠાવીને તેને આશીર્વાદ આપ્યો. તારી તપસ્યા પૂર્ણ થઈ ઇન્દ્રજીત. તે તારા અહંકારનો ત્યાગ કર્યો અને હવે તારું હૃદય કરુણાથી ભરાઈ ગયું છે. જા, હવે તું સંસારમાં મારી સાચી ભક્તિનો પ્રચાર કર. તે જ ક્ષણે ભગવાન અદૃશ્ય થઈ ગયા. ઇન્દ્રજીત હવે એકલા હતા, પણ હવે તે એકલા નહોતા. તેમનું મન શાંત હતું. હૃદયમાં કરુણાનો સાગર ઉમટી રહ્યો હતો. તેમણે પોતાનું રાજ્ય, પોતાનો વૈભવ પાછો જોઈતો નહોતો. તેમણે હવે ફક્ત સેવા કરવી હતી.
તે દિવસથી ઇન્દ્રજીતે પોતાનું બાકીનું જીવન દીન દુખિયાઓની સેવામાં સમર્પિત કરી દીધું. તે પોતાની ઓળખ છુપાવીને તે લોકોની મદદ કરતા જેમને તેણે ક્યારે તુચ્છ સમજ્યા હતા. તે ભીખ માંગીને ખાતા અને જે કંઈ પણ મળતું તેને બીજાઓ સાથે વહેંચતા. તેણે પોતાની આંખોથી જોયું કે સાચું સુખ, સાચી શાંતિ બીજાઓની સેવામાં છે, તેમના આંસુ લૂછવામાં છે. તે ક્યારેક રાજા ઇન્દ્રજીત હતા, પણ હવે તે કરુણા યોગીના નામથી ઓળખાતા હતા. તેમની કથા પેઢીઓ સુધી સંભળાવવામાં આવી, એ જણાવવા માટે કે સાચી ભક્તિ બહારના આડંબરોમાં નહીં, પરંતુ હૃદયની પવિત્રતા, કરુણા અને દરેક પ્રાણી પ્રત્યેના પ્રેમમાં નિવાસ કરે છે.
અહંકારનું પતન અવશ્યંભાવી છે, પરંતુ કરુણાથી જન્મેલી ભક્તિ અમર હોય છે. પ્રિય સાથીઓ, આ વિડીયોમાં માઘ પૂનમની પાવન વ્રતકથા અહીં સમાપ્ત થાય છે. અમે કામના કરીએ છીએ કે ભગવાન શ્રી હરિની કૃપા આપ સૌ પર બની રહે. જય શ્રી હરિ, જય હો જગતના પાલનહારની.